ચોમાસું. ચોમાસામાં શું આવે? વરસાદ. હવે છે ને ચોમાસામાં જે વરસાદ આવે, બધાને ગમે કે ન ગમે? પણ આવા ચોમાસામાં છે ને માખી અને મચ્છરનો ઉપદ્રવ બહુ થાય. શું થાય? ઉપદ્રવ બહુ થાય. એટલે શું થાય, અત્યારે આપણે જે ઘરે વાપરવાના પાણીના ટાંકા હોય, ટાંકી હોય, કોઈ ભંગાર પડ્યો હોય, કોઈની ઘરે ટાયર પડ્યા હોય, જે ખુલ્લા પાત્ર હોય, કુંડા હોય, એ બધા પાત્રોમાં વરસાદનું પાણી ભરાય. શું ભરાય? વરસાદનું પાણી ભરાય. હવે આપણે આપણા કપડાં ધોવાના કે વાસણ ઉટકવાના જે ટાંકા ટાંકીને જે પાણી ભરેલા હોય એને મમ્મી કે પપ્પા અઠવાડિયે સાફ કરતા હોય, પણ જે ખૂણા ખાચરામાં ક્યાંક ભંગાર પડ્યો હોય ને એમાં જે વરસાદનું પાણી ભરાય ને એમાં કોઈ ધ્યાન આપે નહીં. હવે જે વરસાદનું પાણી અઠવાડિયું ભરેલું રહે એમાં, એટલે શું થાય? મચ્છર એમાં ઈંડા મૂકે. શું મૂકે? મેં ગયા વર્ષે બધાને અહીંયા ટીવીમાં બતાવ્યું હતું, બધાએ જોયો તો વિડીયો? કે મચ્છર ઈંડા કેવી રીતે મૂકે, ઈ ઈંડામાંથી પૂરા કેવી રીતના થાય, એ પૂરામાંથી કોસેટો કઈ રીતના થાય અને કોસેટોમાંથી પાછું મચ્છર કેવી રીતના બને, એ વિડીયો મેં તમને ગયા વર્ષે બતાવ્યો હતો. એટલે એકને એક આપણે જોયા રાખીએ તો મજા આવે નહીં, એટલા માટે આજે તમને ખાલી સમજાવવા માટે આવ્યો છું, બરોબર? તો બધાએ વિડીયો જોયો છે, બધાને ખબર જ છે કે એક મચ્છરમાંથી અનેક મચ્છર કેવી રીતના થાય છે, ખબર છે ને? કેટલાને ખબર છે? બધાની સિઝન શરૂ થઈ ગઈ છે. આપણા ઘરમાં કે આપણા આડોશી પાડોશીમાં કે ક્યાંય પણ આપણા ગામમાં એક પણ મેલેરિયા, ડેન્ગ્યુ કે ચિકનગુનિયા નો રોગચાળો ન ફેલાય, કે આપણા ઘરના કોઈ વડીલ છે કે તમે કોઈ છો, કોઈને ડેન્ગ્યુ, મેલેરિયા કે ચિકનગુનિયા ન થાય તે માટે શું કાળજી રાખવી ને એની ફક્ત બે થી પાંચ મિનિટ મારે તમારે વાત સાથે વાત કરવી છે. કરવી છે ને? સાંભળશો ને મને? તો સૌથી પહેલા ચોમાસા દરમિયાન મેં તમને જે કીધું, ટાયર, ભંગાર, માટલા, પક્ષી કુંજ, આપણે ચકલાને પીવા માટેના પાણીની ભર્યા હોય ને, ઝાડવે ટીંગાડા હોય, કોકે અગાશી ઉપર મૂક્યા હોય, તે તમામ વસ્તુ ચોમાસા દરમિયાન એનો નિકાલ કરવાનો છે. શું કરવાનું છે?
કારણ કે આપણે ઉનાળામાં ચકલા છે, પશુ પક્ષી છે, એને પાણી પીવા માટે પાણી મળે નહીં. પણ અત્યારે તો મળી જાય ને ચોમાસામાં તો બધાને, કે ન મળે? મળી જાય. પણ એ પાણીની અંદર મચ્છર ન થાય અને આપણે વાહકજન્ય રોગ ન થાય તેની માટે કોઈ પણ પાત્રમાં પાણી ભરાવવું જોઈએ નહીં. બીજી વસ્તુ, જે વાપરવાના પાણીના પાત્રો છે, ટાંકા ટાંકી છે, તેને આપણે હવાચુસ્ત બંધ રાખવાના છે. આપણે પીવાના પાણીનો ગોળો હોય તો કોઈની ઘરે ગોળો ખુલ્લો છે? એની માથે ઢાંકણું ઢાંકેલું હોય ને, તો એમાં કોઈ દી મચ્છરના પૂરા નહીં થાય, એમાંથી મચ્છર નહીં થાય. પણ જે આપણે વાપરવાની સિમેન્ટની ટાંકી હોય, પ્લાસ્ટિક બેરલ હોય, તે ખુલ્લું રાખતા હોય આપણી ઘરે. આપણે શું કરીએ, એનું ઢાંકણું આપણી પાસે હોય, પણ આમ એક ડોલ પાણી લીધી એટલે ઢાંકણું ક્યાંક સાઈડમાં પડ્યું હોય, આખો દિવસ એને ઢાંકેલું હોતું નથી. પછી જ્યારે મચ્છરને ખબર પડે કે અહીંયા પાણી ભરેલું છે, એટલે અંદર છુપાઈને બેસી જાય, બેસી અને એની અંદર ઈંડા મૂકે અને એમાંથી પાછા મચ્છર થાય. તો આપણે શું કરવાનું છે? તમામ ટાંકા ટાંકીને ઢાંકીને રાખવાના છે. હવે ઘણા એમ કે સિમેન્ટની ટાંકી મારી ઘરે છે તો મારે સિમેન્ટની ટાંકીનું ઢાંકણું નથી, તો આપણે લેવા જવાનું નથી. તો શું કરશું? મમ્મીની સાડીનું કપડું હોય કે પછેડી હોય તેને આપણે ઢાંકી દેવાની અને ફરતે દોરી બાંધી દેવાની. એવું થઈ શકે ને? તમારે કાંઈ કરવાનું નથી. તમારે શું કરવાનું છે? અહીંયા હું તમને જે સમજાવું ને એ ઘરે જઈને મમ્મી પપ્પાને આજને આજ સમજાવી દેવાનું છે. શું કરવાનું છે? શું કહેશો? આરોગ્ય વિભાગમાંથી અમારી નિશાળે TUSHAR MAKWANA આવ્યા હતા, જેણે અમને મચ્છર વિશે અને એક મચ્છરમાંથી અનેક મચ્છર કેમ થાય એ સમજાવ્યું છે, એવી તમને વાત કરવી છે. સાંજે બધા જમી જમવા જમવા બેસો ને, મમ્મી પપ્પા સાથે જમવા બેસો કે અલગ અલગ બેસો છો? ડબલા ડુબલી કે કોઈ પણ ભંગાર પડ્યો હોય તો એનો નાશ પણ તમારે કરવાનો નથી. ખાસ મમ્મી પપ્પાને કહેવા જવાનું છે. શું કામ? ચોમાસા દરમિયાન જીવજંતુ હોય હોય ને, વીછી હોય, સાપ હોય, કઈ પડ્યું હોય, ત્યાં બેઠું હોય ખૂણામાં ખાચરામાં, તો નહીં આપણને બટકું ભરાઈ જાય તો આપણે દોડવું પડે દવાખાને.
બે જાઓ.
એટલા માટે એવી કોઈ વસ્તુ તમારે કરવા જવાની નથી. તમારે ખાસ મમ્મી પપ્પાને કહેવાનું છે કે અમને આવું નિશાળ આવીને સમજાવ્યું છે, એટલે આ તમારે કરવાનું છે. બીજી વસ્તુ, આપણે અગાશીવાળા જે જેટલા બાળકો છે એની ઘરે અગાશીવાળા મકાન હોય તો આજુબાજુમાં ઝાડવા હોય ને, તો એના પાંદડા ખરી અને જે પાણી નીકળતું હોય ને, અગાસીનું પાણી નીકળતું હોય ને, એ ભૂંગળામાં એ પાંદડા ફસાઈ ગયા હોય, તો જેની કારણે શું થાય કે વરસાદનું પાણી અગાશીમાં આવે, અગાશીમાં એ પાણી ભરાયેલું રહે, પાણી નીકળી શકે નહીં. તો એની માટે શું કરવાનું? મમ્મી પપ્પાને કહેવાનું અગાસીએ જઈ ને જે પાણી નિકાલના પાઇપ છે એ ચોખ્ખા કરી નાખે, એમાં ક્યાંય કચરો ભરાયેલો હોવો જોઈએ નહીં. રેડી? આ બધા મેં આજે તમને જેટલું સમજાવ્યું તમે આજ સાંજ સુધીમાં તમારા મમ્મી પપ્પાને કહી દેશો.
બધાને યાદ રહ્યું? પાક્કું? હવે રિસેસમાં જવું છે ને?
લાઈનમાં હો પેલા.
જવું છે ને? બધાને મજા આવી? શીખવા મળ્યું?
ઓલા અગાશી ઉપર કુંડા તે ઓલા ઘણી.
જમીન આપણે નિરાતે જમી લેવાનું, પછી મમ્મીને ને પપ્પાને બેસાડીને વાત કરવાની. કરશો બધા? સારું. હવે જો બીજી ખાસ ધ્યાનમાં રાખવા જેવી વાત કહું, આપણી નિશાળમાં ભણતા તમામ બાળકો કે ઘરે કોઈ પણ મમ્મી પપ્પા હોય, કોઈ પણને ચોમાસા દરમિયાન તાવ આવે તો સૌથી પહેલા સરસિયા આરોગ્ય દવાખાનું છે ને આપણું, ઘંટીની સામે વડલાની પાસે, ત્યાં સંપર્ક કરવાનો. ત્યાં સંપર્ક કરશો એટલે શું થશે? અમારી પાસે કોઈ પણ દર્દી તાવવાળું આવે છે તો એની અમે લેબોરેટરી કરીએ છીએ. શું કરીએ છીએ? ઘણાની કરી હશે, મેં આમાંથી બેઠેલા છે ને ઘણા, એ બધાની કરી હશે. ગમે તે તાવવાળા આવશે એટલે હું લોહી લઈ લેબોરેટરી કરીને પછી દવા આપું છું કે આમ નામ આપી દઉં છું? લેબોરેટરી કરું છું ને બધાની? તો ચોમાસા દરમિયાન આપણને તાવ આવે તો એની ખાસ લેબોરેટરી કરાવવાની. લેબોરેટરી કરાવી અને સરકારી દવાખાનેથી તમને મફતમાં દવા મળી જશે. લેબોરેટરીના રિપોર્ટમાં જો ક્યારેય પણ કોઈને મેલેરિયા તાવ આવશે કે કોઈ પણ તાવ આવશે તો એનો રિપોર્ટ થશે, એ પ્રમાણેની મફતમાં તમારી સારવાર અહીંયા ને અહીંયા થઈ જશે. ક્યાંય તમારે દોડવા જવું પડશે નહીં, પ્રાઇવેટ ડોક્ટરને પૈસા આપવા જવા પડશે નહીં. તો ખાસ બધાએ આ સૂચના ઘરે મમ્મી પપ્પાને આપવાની છે. તાવ આવે તો સરસિયા આરોગ્ય દવાખાનાનો સંપર્ક કરવાનો. પછી બને ત્યાં સુધી આપણે સાંજે આખી બાયવાળા કપડાં પહેરવાના. કેવા પહેરવાના? આખું શરીર આપણું ઢકાઈ જાય ને એવા કપડાં પહેરવાના. પછી બીજું શું કરવાનું કે ઘરે જો મચ્છરનો ઉપદ્રવ હોય તો આપણે મોસ્ક્યુટો રિફિલિંગ જે આવે છે ને, ગુડ નાઇટ આવે છે, પછી અગરબત્તી આવે છે, એવી વસ્તુનો ઉપયોગ કરવાનો. એવું કાંઈ આપણે લઈ શકીએ એમ ન હોય તો લીમડાના પાનનો ધુમાડો કરવાનો. ક્યારે કરશો? સંધ્યા ટાણે. ગામમાં જ્યારે આરતી થતી હોય, સંધ્યા ટાણું થાય, સૂરજ આથમી જાય ત્યારે આપણે લીમડાના પાનનો ધુવાડો કરવાનો છે. પણ તમારે કાંઈ કરવાનું નથી, નકર તમે કરવા જાશો ને તો કાલ દાદીને આવશો મારી પાસે. આપણે હજી નાના પડીએ ને, એટલે જે કાંઈ બી કરવાનું એ મમ્મી પપ્પાને આપણે કહેવાનું છે, આપણે કોઈ કરવા.
એ પેન્ડલ લઈ લે તો. એ લાઈનમાં લાઈન.
એ વાતું કરવાની હોય.